ચોમાસાની સિઝનમાં બીજી વખત આવતા ખેડૂતો તેમજ ગ્રામજનોમાં ખુશીનો માહોલ છે. ઉમરદશી નદીમાં પાણી આવતાની સાથે જ આજુબાજુના ગામોના પાણીના તળ ઊંચા આવશે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના વાસણ ગામ નજીકથી પસાર થતી ઉમરદશી નદી ચોમાસાની સિઝનમાં બીજી વખત વહેતી થઈ છે. પહેલા ઉમરદશી આવી હતી પણ વધુ પાણી આવ્યું ન હતું, પરંતુ મંગળવારે વહેલી સવારે ઉપરવાસમાં ભારે વરસાદ થતાં પાલનપુર તાલુકાના વાસણ ગામ નજીકથી પસાર થતી ઉમરદશી નદીમાં ચોમાસાની સિઝનમાં બીજી વખત પાણી વહેતું થયું હતું, જેમાં આ વખતે તો પાણીનો પ્રવાહ વધુ હોવાથી લોકો જોવા માટે પણ ઉમટ્યા હતા. જોકે ઉમરદશી નદીમાં પાણી આવતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તેમજ આ અંગે લોકોએ જણાવ્યું હતું કે ઉમરદશી નદીમાં પાણી આવતાની સાથે જ આજુબાજુના ગામોના પાણીના તળ ઊંચા આવશે. તેમજ વહીવટી તંત્રે પણ ચોમાસા દરમિયાન વધુ પાણી ધરાવતા નદી નાળા તરફ ન જવા માટે લોકોને અપીલ કરવામાં આવી રહી છે અને પ્રતિબંધ ફરમાવ્યો છે.